હેલો મિત્રો, શેરબજારની વાતોમાં મિત્રો, 18 તારીખે ત્રણ આઈપીઓ ખુલે છે અને ત્રણે ત્રણ આઈપીઓના ત્રણ અલગ અલગ વિડીયો બનાવવાના છે. અને આ વિડીયોમાં આપણે મોતીસન્સ જ્વેલર્સ કેમ ભરવો જોઈએ અને કેવી કંપની છે, કંપની શું કામ કરે છે અને અત્યારે કેટલું પ્રીમિયમ ચાલી રહ્યું છે અને શેર લાગે તો તમારા માટે જેકપોટ સમાન છે, એ તમામ ચર્ચા કરવાની છે. મિત્રો, કંપનીનું રેવન્યુ કેમ વધ્યું છે, કઈ તારીખે એલોટમેન્ટ થશે, કઈ તારીખે શેર ડીમેટ ખાતામાં આવશે, લિસ્ટિંગ કઈ તારીખે થશે, આ તમામ ચર્ચા આ વિડીયોમાં કરવાની છે. તો મિત્રો, આપણે શરૂઆત કરીએ. મોતીસન્સ જ્વેલર્સ આ એક જ્વેલર્સ કંપની છે. ટાઇટન, કલ્યાણ જ્વેલર્સ એવી જ આની કંપની છે. એનાથી કંપની ખૂબ નાનું બચ્ચું છે આજે. અને 18 તારીખે એટલે કે કાલે સોમવારથી આઈપીઓ ખુલે છે અને 20 તારીખે બંધ થાય છે. હવે એના એક લોટમાં 250 શેર છે અને શેરનો ભાવ છે 52થી 55 રૂપિયા. એટલે તમારે એક અરજી કરવા માટે 250 ગુણ્યા 55 એટલે 13,750નું રોકાણ કરવું જોઈએ. હવે આઈપીઓની સાઇઝ છે 151 કરોડની, ખૂબ નાની છે. બધાને લાગવાની શક્યતા ખૂબ ઓછી છે, પરંતુ આઈપીઓ 100% ભરવો જોઈએ. જો લાગી જાય તો તમારા પૈસા ત્રણ ગણા પાકા. હવે કંપનીનું પ્રીમિયમ કેવું ચાલી રહ્યું છે એના વિશે આપણે ડિટેલમાં વાત કરવાની છે, પરંતુ પહેલાં આપણે જોઈએ કે કંપની કામ શું કરે છે. મિત્રો, કંપની જયપુરમાં એના 4 શોરૂમ છે. કંપની રાજસ્થાનમાં બીજે કોઈ જગ્યાએ ભારતમાં શોરૂમ એના નથી, ફક્ત રાજસ્થાનમાં એના 4 શોરૂમ છે અને એ ચારે શોરૂમની જમીન પોતાની છે. અને એમાં મેઇન શોરૂમ છે એ તો વિશાળ જમીન છે અને એમાં 4 ફ્લોરની મોટી એનું ઓફિસ બનાવેલી છે અને સારામાં સારું રાજસ્થાન પૂરતું, જયપુર પૂરતું સરસ કામ કરે છે કંપની. કમલની પાંખડીઓ જેવી હોય ને એવી ઓફિસ બનાવી છે તેના આકારની. અને 4 માળનું બિલ્ડિંગનો શોરૂમ મોટો છે અને રાજસ્થાનમાં ચાલતી તમામ જ્વેલરી એના શોરૂમમાં મળી રહે છે, તમામે તમામ મિત્રો. અને ફક્ત એનો જો કોઈ નેગેટિવ પોઈન્ટ હોય તો એ કહે છે કે એનું કામકાજ જયપુર પૂરતું સીમિત છે. મિત્રો, ભવિષ્યમાં એનો પ્લાન જુદો હોય તો જુદી વાત છે, બાકી આ એક જ છે કામકાજ એનું જયપુર પૂરતું સીમિત છે.
હવે બીજી વાત કરીએ કે એનું રેવન્યુ કેટલું વધ્યું છે. રેવન્યુ 2021માં 213 કરોડ હતું, 22માં 314 કરોડ થયું અને 23માં 366 કરોડ થયું. રેવન્યુ સરસ વધ્યું છે, કંપની સારી છે. એસેટમાં કેવી રીતે વધારો થયો છે કે 2021માં 275 કરોડ એસેટ હતું, 22માં 307 કરોડ થયું અને 23માં 327 કરોડ થયું. નફો 21માં 10 કરોડ નફો હતો, 22માં 15 કરોડ નફો થયો અને 23માં 22 કરોડ નફો કંપનીએ કર્યો છે. હવે કંપની ડેટ ફ્રી, કંપની ઉપર 66 કરોડનું દેવું છે મિત્રો, પરંતુ આ આઈપીઓમાં એનું દેવું ચૂકતે થઈ જશે અને કંપની ડેટ ફ્રી કંપની બની જશે. કંપની ખૂબ નાની છે. કલ્યાણ જ્વેલર્સ અને ટાઇટનની સરખામણીમાં કંપની ખૂબ નાની કંપની કહેવાય અને એનો પીએ 24 છે, આરઓઈ 17 છે અને આરઓસીઈ 30 છે. ફંડામેન્ટ બહુ મજબૂત કંપનીના છે. ફંડામેન્ટની દ્રષ્ટિએ કંપનીમાં કોઈ જોવાપણું નથી, કંપની સારી છે અને તમારે આઈપીઓ લાગે તો તમારા પૈસા ત્રણ ગણા સમજી લેવા મિત્રો. હવે આપણે એના પ્રીમિયમ કેવું ચાલી રહ્યું છે મિત્રો? આજની તારીખે પ્રીમિયમ જો હજી આઈપીઓ 18 તારીખે ખુલે છે, એના પહેલાંનું પ્રીમિયમ એક શેર ઉપર 105 રૂપિયા પ્રીમિયમ ચાલે, એટલે કે 105 વત્તા 55, કંપની 160 રૂપિયા ઉપર ખુલશે એવું અત્યારના અનુમાન પ્રમાણે લાગે છે. જો તમારે એક લોટ લાગે તો તમને 26,000નું પ્રોફિટ થાય મિત્રો. 105 ગુણ્યા 250 તમે ગણી રાખો તો તમારે પહેલાં પહેલો કોઈને પૂછ્યા વગર મોતી સન્સ જ્વેલર્સનો આઈપીઓ ભરી નાખવાનો. સારામાં સારી બેસ્ટ કંપની છે અને આઈપીઓ લાગવો મુશ્કેલ છે મિત્રો, ઓછા લોકોને આઈપીઓ લાગશે. હવે કેટલા ઘણી ભરાય છે, કાલે ભરાવાની શરૂઆત થશે અને સરસ કંપની છે મિત્રો. Thank you, આભાર. હવે ખાસ જોવું આપણે કે 21 તારીખે એલોટમેન્ટ થશે, 20 તારીખે એનો આઈપીઓ પૂરો થશે. 21 મે, 21 તારીખે તમને શેર મળ્યા છે કે નહીં મળ્યા એ ખ્યાલ આવશે અને શેર મળ્યા છે તો 22 તારીખે તમારા ડીમેટ એકાઉન્ટમાં આવી જશે. 26 તારીખે કંપનીનું લિસ્ટિંગ છે અને 22 તારીખે તમારું રિફંડ આવી જશે. 21 તારીખે તમને શેર નહીં મળ્યા હોય, એલોટમેન્ટ નહીં આવે તો 22 તારીખે તમારું રિફંડ આવશે અથવા તો શેર મળ્યા હશે તો 22 તારીખે તમારા ખાતામાં શેર આવી જશે. Thank you, આભાર.